અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આજે અમદાવાદમાંથી એક કરોડથી વધુના એમડી ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ કરી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમને અભિનંદન પાઠવી કહ્યું કે ટીમે આ એક નવી જ મોડસ ઓપરેન્ડીને પકડી પાડી છે. અમદાવાદની સાથે સાથે અન્ય રાજ્યને પણ શીખ મળશે કે ડ્રગ્સ માફિયાઓ કેવી રીતે તરકીબો અજમાવી ડ્રગ્સની હેરફેર કરી રહ્યા છે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં મજબૂતાઈથી લડી રહ્યા છે. અમે અભિયાન નથી ચલાવતા, અમે આર પારની લડાઈ લડી રહ્યા છે અને આ લડાઈમાં ગુજરાત સરકારને, ગુજરાત પોલીસને, રાજ્યના સૌ નાગરિકોને દરરોજ ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત થઈ રહી છે. મને વિશ્વાસ છે કે રાજ્યના સૌ નાગરિકોના આશીર્વાદથી આ ખૂબ મોટા કાર્ટલ, આ નેક્સસને તોડવામાં જરૂરથી સફળતા મળશે. આ નેક્સસે અનેક લોકોને હાથો બનાવવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ આ નેક્સસ કરતાં વધારે રાજ્યના નાગરિકોના આશીર્વાદ અને ગુજરાત પોલીસની સફળતા એ ગુજરાતના ચારેય ખૂણાઓમાંથી ડ્રગ્સ પકડવાની કામગીરી આપ સૌ લોકો જોવો છો કઈ રીતે લડી રહ્યા છે અને કઈ રીતે સફળતા પ્રાપ્ત કરી રહ્યા છે.